જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે પવિત્ર શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને ભગવાનને ધરાવવા માટે હું કોપરા બેસનની બરફી બનાવવા જઈ રહી છું. તો આ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. બહુ જ સ્વાદિષ્ટ અને સરસ બને છે, જરૂરથી બનાવજો. ચાલો રેસીપી શરૂ કરીએ.
ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી અને એક વાટકી જેટલું બેસન આ રીતે કોરું પેનમાં લઈ અને આપણે એને સતત હલાવતા હલાવતા શેકવાનું છે. ગેસની ફ્લેમ થોડી વધારે ઓછી વધારે ઓછી કરતા જઈ અને બેસનને આપણે શેકી લેવાનું છે, પણ એનો કલર ચેન્જ ના થાય એ ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું કોપરાનું છીણ ઉમેરી અને ફરીથી આપણે એને શેકી લેવાનું છે. બંને મિશ્રણને સતત હલાવતા હલાવતા ફરીથી કોપરાના શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. અને ત્યાર પછી આપણે એમાં 3થી 4 મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. અને ઘી ઉમેર્યા પછી ફરીથી બંને મિશ્રણને આપણે સતત હલાવતા રહી અને શેકવાનું છે. જો તમને શેકતી વખતે લાગે કે ઘી ઓછું છે તો થોડું એક ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો, પણ આ વાનગીમાં વધારે ઘીની જરૂર નથી પડતી. જ્યારે લોટ અને કોપરું શેકાઈ જશે ત્યારે થોડું ફૂલી જશે. એ વખતે આપણે એ જ વાટકીના માપથી મેં અહીં પોણી વાટકી જેટલી ખાંડ લીધી છે. તમારા ઘરમાં જે પ્રમાણે મીઠાશ ખવાતી હોય એ પ્રમાણે તમે થોડી વધતી ઓછી કરી શકો છો. ફરી ખાંડને પણ આપણા મિશ્રણની સાથે બરાબર ભેળવી દઈએ. અને જ્યારે ખાંડ બરાબર મિક્સ થઈ જાય ત્યારે એક વાટકી જેટલું દૂધ પહેલાં આપણે ઉમેરી દેવાનું છે અને ઉમેરીને તરત જ આપણે એને હલાવી લેવાનું છે, નહીં તો ગઠ્ઠા પડી જશે. જો આ રીતે સતત હલાવતા રહેવાનું છે. જરૂર લાગે તો થોડું દૂધ ઉમેરી શકો અને જો ન ફાવે તો આ વખતે પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, બધું બરાબર મિક્સ કરી દેવાનું, ફરીથી ગેસ ચાલુ કરી અને ફરીથી એને શેકવાનું છે. હવે જ્યારે આને હલાવતા રહીશું હલાવતા રહીશું ત્યારે થોડી વાર પછી આ મિશ્રણ પેનથી છૂટું પડવા માંડશે. સતત હલાવતા રહી અને એને આપણે પકાવી લેવાનું છે બરાબર. તો આ રીતે હલાવતા હલાવતા જ્યારે મિશ્રણ આપણા પેનથી છૂટું પડવા માંડે ત્યારે આપણી બરફી તૈયાર થઈ ગઈ છે એવું કહી શકાય. જો આ રીતે ધીમે ધીમે લગભગ 7થી 8 મિનિટ શેકવાથી આ રીતે મિશ્રણ છૂટું પડી જશે.
અને હવે બરાબર શેકાઈ ગયું છે, કલર પણ ચેન્જ થઈ ગયેલો દેખાય છે. હું આમાં કોઈ પણ ફૂડ કલર કે એસન્સ ઉમેરતી નથી. જો તમને પસંદ હોય તો તમે ખાવાનો પીળો કલર જે આવે છે ફૂડ કલર એ ઉમેરી શકો છો અને ફ્લેવર માટે એસન્સ ઉમેરી શકો છો. પણ મેં અહીં એલચી અને જાયફળનો પાવડર લગભગ અડધીથી પોણી ચમચી જેટલો ઉમેર્યો છે. એને પણ આપણે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એક ટ્રે અથવા ડીશની અંદર આપણે આ મિશ્રણને લઈ લઈશું અને બરાબર એને પાથરી અને સેટ કરી દઈએ. જુઓ, આ રીતે આપણું કોપરા બેસનની બરફી તૈયાર થઈ ગઈ છે. એને બરાબર એક રસ પાથરી દેવાનું છે અને ત્યાર પછી એના ઉપર કોપરાની ઝીણી છીણથી આપણે ડેકોરેશન કરી દઈશું. ગાર્નિશિંગ માટે તમે ઈચ્છો તો અહીં ડ્રાયફ્રૂટની ઝીણી કતરણ પણ લઈ શકો છો, પણ મેં આ કોપરા સાથે બનાવી હોવાથી બરફીની અંદર પણ કોપરાનો ટેસ્ટ આવે છે, એટલે ઉપર પણ મેં કોપરાથી જ એને ગાર્નિશ કર્યું છે. હવે આ બરફીને લગભગ એકાદ કલાક માટે આપણે ઠરવા દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે એક સરખું કોપરાનું છીણ પાથરી અને એને થોડું ચમચીથી દબાવી દેવાનું કે જેથી એ બરફી સાથે ફિક્સ થઈ જાય. હવે એક કલાક પછી જ્યારે બરફી ઠરી જાય ત્યારે આપણે એને કાપા પાડી લેવાના છે. એકદમ સોફ્ટ બરફી બને છે એટલે તરત જ એ કાપા પાડી અને આપણે એને અલગ કરી શકીશું. જુઓ, આ રીતે ફટાફટ નીકળી જાય છે, બધા જ પીસ અલગ થઈ જશે. તો સૌથી પહેલાં ભગવાનને ધરાવવા માટે બનાવી છે તો પહેલાં ભગવાનને ભોગ ધરાવી દઈએ. સાથે હું તમને બતાવી દઉં કે જુઓ કેટલી સોફ્ટ બની છે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બની છે. તો હવે આપણે ભગવાનને ભોગ ધરાવી દઈએ.